નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટ સહિત રાજ્યભરમાં હૃદયરોગના હુમલાથી હાહાકાર મચ્યો હોય તેમ દરરોજ અનેક માનવીની જિંદગી કાળના પંખમાં હોમાઈ રહી છે. ત્યારે વધુ એક બનાવ, ત્યારે રતનપુર ગામે રહેતો યુવાન છાતીમાં દુખાવો ઉપડતા લાખાના બંગલા પાસે ખાનગી હોસ્પિટલમાં દવા લેવા ગયો હતો, જ્યાં હોસ્પિટલમાંથી ત્યારે નીકળતા જ ત્યારે મિત્રો બેભાન હાલતમાં ઢળી પડ્યો હતો. યુવકનું હૃદયરોગના હુમલાથી મોત નિપજતા પરિવારમાં કરુણ કમ્પ્લેન સર્જાયો છે. ત્યારે વધુ વાત કરીએ તો આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ શહેરની વાઘોડે આવેલી અત્યારે રતનપુર ગામે રહેતો મુકેશ મનહરભાઈ મકવાણા નામનો ત્યારે 47 વર્ષનો યુવાન રાત્રિના ત્યારે અગ્નિક વાગે ત્યારે મિત્રો 11 વાગે આશ્રમમાં ગાંધીગ્રામ લાખના બંગલા પાસે આવેલ હોમ હોસ્પિટલ પાસે રહેતો હતો. જો કે ત્યારે મિત્રો બેભાન હાલતમાં ઢળી પડતા તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કાર્તિક નીવડતા તેનું પૂર્વજ ફરજ પરના તબીબે જોઈને તપાસી મુકેશભાઈ મકવાણાનું હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હોવાનું જાહેર કરતા પરિવારમાં એરાટી સાથે ગમગીન સવાઈ જવા પામી હતી. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.